બીજા પાસે જાય કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે એમ તો સારું, આપણે ક્યાં રોવું, આખી દુનિયા હારી આથળી ઈ જ થઈ જઈ છે. હવે આટલી બધી ખોશ ન કરી હોત તો કર્મની ગતિની ખબર જ નથી. ભવની તમને આટલા બધા બેઠા છો, તમારે જવાનું ગમે ત્યાં હોય એ તો મારો રામ જાણે. આવ્યા ક્યાંથી એ તો મને કોક કયો, આવ્યા ક્યાંથી ખબર છે કોઈને? હજી કોઈએ નથી કીધું મને. એમાં ઊંડું ઉતરવાની જરૂર નથી. જે ભવ હોય આ મળ્યો એ ભવ સુધારી લ્યો બાપુ, મોજ આવે એવો છે. કાલની ખબર નથી ને ભવની શું ખોડવાની હોય ભલા માણસ. આ કર્મની વાત તમે જો બધા કરતા હોય ને તો બાપુ તમે વિચાર કરો કે આ ભક્તિ કરે એવડે દુખી છે. બોલો, દુનિયાના બૂસ મારે એ સુખી છે. લો શું કર્મની વાત કરી? રામ જેવા રામને ચૌદ વર્ષ વનમાં જવું પડ્યું. માં ભગવતી સીતાને બાપુ મિથિલા નરેશની દીકરી અગ્નિનો ગોળો કહેવાય, એને આખી જિંદગીમાં બાપુ રામચંદ્ર પરમાત્માના અરે ચાર ફેરા ફેર્યા પછી આ દુનિયા છોડીને ગઈ ત્યાં સુધી બાપુ એ દીકરીને સુખનો દી ન હોય ગયો. શું દીકરીનું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? આખી દુનિયાને ખબર છે. કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો બેઠા હતા. એ દીકરીનો ગુનો શું હતો બધાને ખબર છે. શું એનું કર્મ? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા જેને આખું વિશ્વ બનાવ્યું હોય એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? આ તમારે આ કથા, આ ભાગવતની કથા છે એમાં આવશે અને કા આવી ગયું હશે. કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વિધાવવું પડ્યું. આપણે દીવો અગરબત્તી કરી છે, બોલો એનું શું કર્મ હશે? થઈ થાવે ને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર બાપુ મોત એમના દૂત એને લેવા આવે અને દૂતને એમ કહી દે કે અત્યારે વિયોજા છ મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થને સિદ્ધ પુરુષ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. એનું શું કર્મ છે? આપણે બધા કર્મની વાતો કરીએ, કરમ કરમ તો કરવામાં કોઈ બાકી નથી રાખી. આ તો બધું ઠીક, મારો રામ હાકે આપણું. બધા જેને પૂછો ને કે માણા બગડી ગયો, માણા બગડ્યો, તો તું ખતેડો છો, ચા બગડેલો છે, એના ગળામાં પાટિયું છે, કેવી રીતે ખબર પડે આ બગડી ગયો એમ? કોઈ બાપુ કોઈ દૂધે ધોયેલા નથી. જોકે જાહેરમાં આપણે જનરલ ન કહેવાય, હોય કોક પાંચ એવા અને આઈના લઈને આ બધું ટકી રહ્યું હોય, પણ જાજો બગાડ છે રામ. બોલો કોરોના થઈ ગયો હતો ને, કોરોના ઘણા એમ કહેતા હતા એ કે મજા ઓક્સિજનના એટલા ભાવ છે ને મારા બેટા ચાર ગણા લે, ગાડીઓના ભાડાના કે આટલા છે ને મજા ચાર ગણા લે. મેં કીધું આપણો વારો ન થયો ને કે આપણે કેટલા સારા હતા, આપણી પાસે ગાડીઓ બાડીઓ છે ને, કે આપણે અત્યારે ચારના રોલ કરવા મળી ગયા હોય.
કોક કરે એ જોઈ નથી તો આપણેથી કઈ થતું નથી. મોકો આવે ને બાપુ કોઈ મૂકતું નથી રામ. અમારે અહીંયા એક એક ખેડૂ છે ને, ખેડૂ એક બાપા છે, એ કે આ સરકારની નીતિ તો જુઓ. મેં કીધું કેમ? મને કે આ તમે ખેડૂની દશા જુઓ ને ફલાણું ઢોકળું, તમે ખેડૂ કંઈ કરતા જ નથી. મને કે ખેડૂ બિચારા શું કરે? ખેડૂ બિચારા આમ તમે જુઓ તો કે કોદળા જેવા. મેં કીધું એટલે કપાના ઢગલા પીડ્યા હોય એને પાણી છાંટે એ હાસું છે? જીરાના ઢગલા પીડ્યા એમાં રેતી ભેળવે એ હાસું છે? વાડીએ મોટરું હાલતી હોય ને મીટરમાં આંકડિયું ભરાવો એ હાસું છે? એટલે કે આ તો ખબર જ નથી, તમે પગમાં હળગે એ તો જોવો પેલા. એટલે હાસા તો બધા બધાને ખબર છે શું છે એ. કરમની ગતિ છે ને બાપુ, આપણે કરી છે, આપણે ને આપણે સ્વીકારતા. તમારે ત્યાં ગમે હોય, બાકી અમારે અહીંયા કરોડપતિના દીકરા દાણા જોવરાવે. બોલો, દાણા જોવાનું અમારે બહુ હાલે હો. તમારે ત્યાં હાલતું હોય, મને તો અત્યારે અત્યારે એમ થાય કે ભજન શીખ્યું એના કરતા દાણા જોવાનું શીખ્યું હોત તો કામ થઈ જાય. એટલા બધા તમે લાઈન લાગે, અમુક અમુક આવે ને કે કાલ લઈને પમદી આવજો, નામ લખાવીને જાઓ. અરે મેં કીધું આમ તો જો હાલ્યું ઈ કરોડોપતિ છે રામ, તમે મૂક્યાના માર્ગ નથી, ઈ જોવરાવે છે કે અમને શું નડે છે હજી અમારે. તમે કર્યા તમને ન ખબર હોય, ભુવન માતાજી શું કરે? ઓલા આપણે એક કોકે કોકે પાણીનું ફ્રીજ બ્રીજ મૂક્યું હોય પાણીનું સેવા માટે, પરબ ઘોડે બજારમાં મૂક્યું હોય, કોઈને એમ થાય કે અહીંયા પાણી આપણે પરબ એક આપણે ફ્રીજ મૂકી, માણસો આવતા જતા પીવે. અહીંયા ઓલા લોટાને કળશ ઓલા હોય ને ગ્લાસને, એને હાંકડું એ બાંધીને રાખ્યા હોય. બોલો, ગ્લાસને અને લોટાને હાંકડું એ બાંધ્યા હોય, એને ભેંસું લઈ જાય છે તે હાંકડે બાંધી રાખ્યા. શું કામ બાંધવા, શું કામ? હવે એમાંથી ગ્લાસનો આંકડીઓ કાઢી અને ગ્લાસને છેલીમાં નાખીને તમે ઘરે લાવો, અને પછી ઘરે કાંઈક માથાકૂટ થાય, પછી ભૂવા પાસે દાણા જોરાવો હતી, માતાજી ગ્લાસને ગોતી દે, તમને કેમ લાગે? બાકી અંદર બેઠો ને એ તો સાચો જ છે. ઈ ઈ ભુવા એમ કે હાથમાં નથી આવતું, ઓલો અંદર બેઠો ને મનમાં મનમાં કહેતો જ ઓલો ગ્લાસ તો નહીં નડતો હોય ને. કઈ નો કે એટલા માણા હોય છે. કોકને એમ થાય કે તો અહીંયા ધર્મનું કાર્ય હતું ને ત્યાંથી તને લેતા શરમ નો આવી. અંદર બેઠો હોય તો પવિત્ર જ છે ને ચોખ્ખો જ છે. તમે લ્યો ને તારે તમને કંઈક રહેવા દે, તારું નથી. પણ આપણું મન છે ને, મન ધજાની પૂંછડી જેવું છે બાપુ, ઘડીકમાં ઠેકડા મારવા મટી જાય. એ મનને જો બાપુ, મનને મનાવવાની વાત છે, મનને મારવાની વાત નથી. મન માને ને તો એને મન છે ને નાના બાળક જેવું છે. બાળકને ફોલાવો ને, રમકડું આપો, ખાવાનું આપો, પૈસા આપો. જો કે અત્યારે મોબાઈલ છે બધું પતી જાય છે, પણ એને ફોલાવો ને તો બાળક જેમ શાંત થઈ જાય ને, એમાં મનને છે ને ફોલાવો ને તો શાંત થાય છે. બાકી તમે મારશો ને તો મન બહુ ઠેકડા મારશે, અને મન માર ખવડાવે ને એવું કોઈ ન ખવડાવે. મનને બાપુ મનાવવાની વાત છે. એટલે આ કર્મની વાત છે ને, એટલા માટે આ કૃષ્ણ પરમાત્માનો પ્રસંગ છે. એટલા માટે કૃષ્ણ અને સુદામા બે બાપુ સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં ભણેલા અને બે સમય સંજોગ અનુસાર ત્યાંથી જુદા પડ્યા. સુદામા ગયા પોરબંદર અને કૃષ્ણ પરમાત્મા ગયા દ્વારકા. હવે કૃષ્ણ પરમાત્મા જોવો ને હોનાની દ્વારકાના રાજા, અને ઓલાને હાજે ભડકું ખાવાનું હોય તે ન હોય. બોલો બાપુ, આ કર્મની ગતિ. બે ભેગા હતા, લ્યો ભગવાન ભેગા હતા. અને અમીરી છે ને અહીંયા ગરીબી શરમાય. લખવું હોય તો લખી લેજો. આપણો દીકરો હોય, ભાઈ હોય, પૈસાદાર હોય ને, અહીંયા આપણું આપણી કિંમત બકાલા જેવી જ હોય. અહીંયા આપણને બહુ ગણે નહીં પૈસાવાળા હોય. તમે અહીંયા મહેમાન થઈને ગયા હોય ને તો હજી આપણે આમ ફળિયામ ન ગીર્યા ને તો એમ કે ગાલા દહીં નોટ સામે દૂધની કોથળી લેતો હોય. એટલે ભાઈ અમે તો તારા મહેમાન છે, તારા દાડિયા છે. પણ એને ઈ એને હિસાબ જ આપણો એવો જ હોય ને ભાઈ, કે આ નોકર જેવો જ આપણી હિસાબ કરે. એટલે કૃષ્ણ પરમાત્મા પછી ભલે એને બધું આપ્યું અને એને બધી ભૂખ ભાંગી નાખી, પણ બાપુ એ વૈભવના એટલા બધા મોહમાં સુદામાની સંભાળે જ ન લીધી. એટલે કે નાનપણના ભેરું હોય તો કોક દીક ન યાદ કરવા પડે. સુદામાને એના પત્ની કહે છે, કૃષ્ણ તમારો મિત્ર છે, જાઓ ને બે મણ દાણા લઈ આવો, ના છોકરા ખાવું ખાવું કરે, ભૂખ્યા મરી જાય. સુદામો ના પાડે છે. એ કે મારે ન માગવાનો નિયમ છે, હું અહીંયા જઈને શું કરું? એ કે પણ તમારા દરણ જોઈશે તો ખબર પડશે કે આની પાસે કાંઈ નથી, એ માગવું નહીં પડે. એ કે પણ હું મોટો છું, મારે ન જવાય અહીંયા. અને એ હોનાની દ્વારકાનો રાજા છે ને એ એના ભાગ છે ને આપણે ખાવા ધાન નથી, આપણા ભાગ છે, એમાં બે મણ દાણા દે જિંદગી થોડી ઉતરી જાય. એ કે પણ જાવ ને, બહુ આજીજી કરીને એટલે સુદામા ત્યાંથી દ્વારકા આવવા માટે નીકળ્યા. દુબળો દેહ, હાથમાં લાકડી, ઉઘાડું શરીર, ધોતડી એક પહેરી છે, એક પગમાં જોડા નથી, અને ત્યાંથી બાપુ દ્વારકા જવા માટે નીકળ્યા ને કાગ બાપુ એવું વાણીમાં લખે છે, સુદામો કેવો લાગતો હતો એટલે કે છે, એ જી સુદામાજી, આનો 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 એ જી દ્વારિકામાં દી હાલ્યા રે દર્શને દિના, એજી નાથ ના રે જી, એજી નાથ ના રે, અંગે નથી અંગાર ખૂણે, પગે નહીં પગાર ખૂણે, અંગે નથી અંગાર ખૂણે, પગે નહીં પગાર રે, કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે, પહેરવા રે નથી એ જી પોતડી રે. કસોટે કસોટે પડ્યા છે ઝીણા ઝીણા કાણા રે, પહેરવા રે નથી હજી બોતડી રે, હજી બોતડી રે. જય હો. શરીર સુગાણા શરીર સુગાણા રુધિર લોટાણા રે, શરીર સુગાણા રુધિર લૂંટાણા રે, આખડીયુના તેજ તો રહેરાણા રે, હુકાણા એના એજ ચામડા રે. આખડીયુના આખડીયુના તેજ તો રે રાણા રે ઉગણાયના અજી જામડા રે અજી જામડા રે કામડા. એક બાપુ ખપાટ ઉપર કાગળ સોટ્યો અને હાડકા ઉપર સાંભળા સોટ્યા. બાપુ ગરીબી તો જેની માથે હોય એને ખબર હોય. હું તો એમ કહું, તમે ગરીબને કોઈને કઈ આપી ન કહો તો કઈ નહીં, પણ બાપુ એની આંતરડી કોઈ દી કકળાવતા નહીં. તુલસી હાય ગરીબી કી કદી ન ખાલી જાય, મુઆ ઢોર કે ચામસે લોહા ભસ્મ હોઈ જાય. બાપુ એ તમને પૂગી ન પડે, એની આંતરડી જો કકડી જાય ને તો ખાવા ધાન નહીં રહે. હું તો એમ કહું કે એવા ગરીબ માણસોને બાપુ થાય તો મદદ કરજો, એને બટકું રોટલો આપજો બાપુ. એની આંતરડી બાપુ તમારું કામ અટક્યું હશે ને તોય બાપુ એની આંતરડી તમારું દુવાથી કામ થઈ જાય. બાકી અખિલ બ્રહ્માંડનો માલિક છે ને બાપુ, બધાયની લગામ એના હાથમાં છે. કોઈ જો ઠેકડા મારતું હોય ને કે મેં આમ કર્યું આમ કર્યું, એ બધી વાત ખોટી છે. કંસ કૌરવ ને રાવણ જેવા હતા નહોતા થઈ ગયા. મોટા હતા મહીપતિ, ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ હારા હારાના બાપુ આ દુનિયાએ હળગાવી નાખ્યા. કાંઈ છે નહીં દુનિયામાં. આ આ આ આ બધા મહાપુરુષોની વાણી અમે કરીએ છીએ તે એમની પેઢીઓના શું અમારે અહીંયા કોથળા આવતા છે, પણ એ બાપુ જીવા છે એવું એટલે વાંહે વાતો કરવી પડે છે. તમે જોવો તો મહાપુરુષોના શેડા આ હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, બોલો. સત્તાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો કથાડો પૂજાય. બોલો, આપણું પાડો છે સારું નથી બોલતા, કથાડા કરતા બે જ નથી આપણે. અરે માણા થઈ જવાની જરૂર છે ભલા માણા. કોકને ઉપયોગ થાવ બાપુ. કોક ગરીબ ઝૂંપડામાં હાથમ આઠમનો તહેવાર હોય અને એવા ઝૂંપડામાં તમે જાઓ ને, લુગડા વગરના છોકરા નાના નાના ધૂળમાં રમતા હોય, અને અહીંયા કોક દીક પૂછજો કે હાથમ આઠમનો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? અને લુગડા વગરના છોકરા બહાર રમતા હોય ને એની માં માલપા હોય ને એ એમ કે કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા, પણ તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો નાથ બાપુ અપાવે ને પાંચસો કિલો તેલ એમાં આપી આવો ને, અને એમાંથી ઢેબરા બને ને એમાં જે લુગડા વગરના છોકરા ખાય ને પછી એના પેટમાં જાય ને પછી આશીર્વાદના ધોધ છૂટે ને, એ ખટારાના ઠાઠામાં ગરી ગયા હોય ને તોય મારો નાથ નો મારી શકે. રામ કરવાની જરૂર તો આ છે. બાકી તો એ બધાયનો બાપુ ત્રાજવું લઈને બેઠો છે. કરોડપતિના દીકરા હોય ને એ બજારમાંથી બે બે રૂપિયાના ફટાકડા લાવે, દિવાળી હોય ને પૈસાવાળાના છોકરા બે રૂપિયાનો એક એક ફટાકડો લાવે, ફોડી ન કે ફોડવા હાટું ઝૂંપડામાં શા કરવા પડે. જો આનું નામ ઈશ્વર. એ ભાઈ લાવી ભલે હાકે, પણ બાપુ એમને બીક જ એટલી લાગે, દિવાળી મૂકી જ ન હાકે. અને ઓલા મોં તારે બસોડા ભરતા હોય એટલે એને બીકે ન લાગે. એ લાવી નથી શકે એવું, ભગવાને એને હિંમત આપી. આ લાવી શકે એવું છે, એને ભગવાને હિંમત ન આપી. એ ઓલો બયા વાળો લાવે ને પછી ઓલા ઝૂંપડામાંથી એમ કે આને તું ફોડી કે લાય લાય નો શું ફૂટે, લાય બાકા. જળ લઈને દિવાળી મૂકે ને એ ફૂટે ને ઓલો એમ કે ભાઈડે ફોડ્યો એમ રાજી થાય, ઓલો એમ કે બયા વાળો લાવ્યો તો એ ફૂટ્યો એમ રાજી થાય. પૈસા છે ને અહીંયા બાપુ રોગ એટલા છે બધાને. આ તો આ તો હું ટાઈમ કાઢું છું, બાકી તો પૈસાનો બહુ મમત ન કરો. ઝાઝા પૈસા હોય ને રોગ ન હોય ને તોય આવશે, લખી લેજો તમારે લખવું હોય. જ્યાં સુધી પૈસા નહીં હોય ને ત્યાં સુધી તમે ગમે એ ખાઓ, ગમે તારે ખાઓ, નાવ ન નાવ, બધું હોય ને તો તમારું શરીર બધું રેડી જ હાલવાનું. વધારે પૈસા થાય ને એટલે તમારે ડાયાબિટીસ ને હાર્ટ એટેક ને હુમલા ને બીપી ને કાંઈ ગચમારી ચાલુ થઈ જાય. આ ઝૂંપડામાં રહે ને બાપુ એને કોઈ દી કાંઈ થતું જ નથી. જો આખી દુનિયામાં માગીને રોટલા ખાય, ગટરોમાંથી પાણી પીવે, આઠાનાની ટીકડી નથી લેવી પડતી. બોલો, નકર અત્યારે બધા આપણે એમ કહે ને કે ભાઈ આ દવાઈઓ વાળી બધી વસ્તુ થઈ છે ને એમાં રોગ કર્યા થાય. ઝૂંપડામાં રહે એની દુકાનો નોખી છે. આ ઝૂંપડાવાળા ક્યાં લેવા જાય? આપણે લેવી અહીંયા જ નથી લેતા, તઈ દવા એમને ન નડે. આ મન મનાવવાની વાત છે ભલા. પણ ભગવાનને ખબર છે આની પાસે અઢી રૂપિયા રિપોર્ટના હોવા જોઈએ ને. પૈસા વાળા છે એ આઠ દી ને આઠ દી બીપી મપાવતા હોય, અને ડોક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. હવે આવા પૈસા કરવા શું તમે કહો? ઠીક છે, જરૂર પડે, જો જરૂર પડતી બરોબર ઈશ્વર પાસે આપણે માગવું પડે ને પૈસા વગર કોઈનું હાલે નહીં. આ એમ આ મોટી મોટી કરી, અહીંયા સામે પાનનો ગલો હોય ને એક માવો જોતો હોય તો એ થોડા અહીંયા બે દુવા ગાવી તમને માવો આપે. અહીંયા પૈસા જોવે તે. એમ અહીંયા તેલનો ડબ્બો બજારમાં લેવા ગયા હોય તો એમ ન કે કલાકાર સાથે અમને ઓછા પૈસા દો મફત દો, એ અહીંયા જોવે જ તે, પૈસા તો જોવે. પૈસા વગર કોઈનું હાલે નહીં. પણ મારો કહેવાનો મિનિંગ ઈશ્વરને કહેવાય કે ભૂખ્યા રાખતો નહીં, બહુ ઝાઝા દેતો નહીં. આ બે વાત રખાય. કારણ કે આ તો બધા હું તમે છે ને બાપુ, આપણું જે અહમ છે ને એ આપણને મારે અહમ કહે છે મારે કોઈની જરૂર નથી. અહંકાર એમ કે છે મારે આ દુનિયામાં કોઈની જરૂર નથી. અનુભવ એમ કે છે કે મારે ચપટી ધૂળની જરૂર છે. અહમમાં અને અનુભવમાં બસ આટલો ફરક છે. ઘણા નથી કહેતા અમારે કાંઈ જરૂર નથી, અમારે કાંઈ જરૂર નથી. એટલે તું મર તાર ચાર જણા નહીં જરૂર પડે, હાલીને તું જઈશ. આખી દુનિયા ભાળે એવી ખબર છે.